આ મારું 500 Patan, હા.
હા, કમ્પ્લીટ જામફળ ગોઠવાઈ ગયા. લાય હવે બૂમો પાડવા દે. એ ચાલો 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 ચાલો, એ જામફળ જામફળ જામફળ, એ જમ્બો જામફળ જમ્બો જામફળ, એ ચાલો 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 ચાલો, એ 50 રૂપિયાની એક ડીશ, એ ચાલો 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 ચાલો, એ જમ્બો જામફળ જમ્બો જામફળ. ચાલો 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 ચાલો, એ જામફળ જામફળ જામફળ, એ 50 રૂપિયાની એક ડીશ, એ ચાલો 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 ચાલો, એ જમ્બો જામફળ જમ્બો જામફળ, એ ચાલો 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 ચાલો, એ લઈ રહ્યો જામફળ લઈ રહ્યો.
આલજો બાપા આલજો.
હું આલુ લે
પૈસા આલો કે?
પૈસા?
ઉવે ત્રણ દાડા કોઈ ગાધું નહીં. આલો ને બાપા.
મને માતાના તું મને એમ કહી કે ત્રણ દાડા ખાધું નહીં, મને એવું લાગે છે કે સવારે વહેલા તું નાસ્તો કરીને નીકળે હોય ને એવું લાગે છે.
બાપા હું મશ્કરી કરો, આલો કે આલો, આજુ કહું ત્રણ દાડા કોઈ ગાધું નહીં, ત્રણ દાડા નો પૂછ્યો હું, આલો કે બાપા આલો.
અરે આ પણ ઉભો તો થા. અરે આ ભિખારી તને શરમ નહીં આવતી લે? મેં હાલ ધંધા લારી ચાલુ કરી છે અને તું આઈને ડાયરેક્ટ ભીખ માંગવા વળી ગયો લે. યાર બુણી તો થવા દે.
આ તો બે જામફળ આલો બસ.
જમ્બો જામફળી મફત ના આવી સમજો.
તું કોક આલો કે આલો બાપા, ત્રણ દાડા કોઈ ગાધું નહીં, થોડા ઘણા પૈસા આલો કે.
ખરેખર શું કરવાનું મારે? મુહૂર્તમાં મારો છો ભિખારી ટકરાણો.
આલો કે થોડા ઘણા પૈસા આલો કે બાપા, બે હાથ જોડું છું, ત્રણ દાડા કોઈ ગાધું નહીં, બે દાડા તો પાણી એ પીધું નહીં.
લે ખાવું છે ને, હાથ ધર, મસાલો ખા.
બાપા મશ્કરી હું કરો આવી?
લે મસાલો ખા.
પૈસા આલો કે થોડા ઘણા?
પૈસા તો નહીં લે, જાને પછી ધંધો થયો નહીં, પૈસા ક્યાંથી આલું લે?
બે હાથ જોડું બાપા, તમે કહેતા જ પજે પડું બસ.
અલ્યા પણ મારા પૈસા નહીં પડો.
આલો કે આલો, આલો કે આલો.
અલ્યા તું બધા ના કર ત્યાં. અલ્યા તારે
તમે જેટલી ઘણા નહીં આલો ને પૈસા એટલી ઘણા પગ નહીં છોડું.
આલુ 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 લે પૈસા આલુ. બહાર નીકળ, આ ટેબલ તો ઊંધું નાખે હમણાં આઈ જો. હા તારું ભલે કાલ મુઠા તેમાં
લ્યો બાપા લ્યો,
ના પાડું છું કે લે છેટો રે છેટો રે. હે જોડે આવે છે.
આલો કે આલો, થોડા ઘણા પૈસા આલો કે, ત્રણ દાડાનો પૂછ્યો હું.
આલુ શાંતિ રાખ. ધંધો થયો નહીં ને આવી ગયો માગવા. લે પકડ, જતો રે, ઉભો ના રહેતો નકર મારા આગળ નહીં મેલું. ઉપર એ ચલો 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 ચલો.
હારું.
ધંધો ના થયો ને મારા વર્ષે મુહૂર્તમાં 50 રૂપિયા લઈ ગયો. એ ચલો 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 ચલો, એ જામફળ જામફળ જામફળ.
એ ચલો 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 ચલો, એ જામફળ જામફળ જામફળ, એ 50 રૂપિયાની એક ડીશ, 50 રૂપિયાની એક ડીશ.
હું કીધું ડોહા તે 50 રૂપિયાની એક ડીશ?
ઓવા.
એક ડીશ બનાવજે.
ઓ તારી, મારો છે આ ભિખારી મારા જોડે ભીખ માંગી 50 રૂપિયા લઈ ગયો, એ 50 રૂપિયા લઈને પાછો આવ્યો જામફળ ખાવા. કેવું પડે હો.
એ ડોહા ઉભો હું થઈ રહ્યો હી? 50 રૂપિયા આલ્યા નહીં, એક ડીશ બનાવ ને ફટાફટ.
હા બનાવ ભાઈ, શાંતિ તો રાખી યાર.
હા જલ્દી બનાવ હેડ, હવે મારે મોડું થાય હે. આગળ જઈને હજુ ભીખ માંગવાની હે.
આલુ આલુ, શાંતિ રાખ.
તો ડીશ વેચતો હોય, તૈયાર રાખતો હોય તો.
તૈયાર ના રખાય સમજો, બધો સ્વાદ જતો રે.
જલ્દી બનાવ યાર, આગળ મારે બસ સ્ટેન્ડે જઈને ભીખ માંગવાની હજી.
આલુ લે, શાંતિ તો રાખ પણ.
ભાઈ હાવ વસ્તી જતી રહી યાર.
તો વહેલા ના ઉઠવું પડે તારે યાર, તારે રાડે પાડી રહી.
મેં તમને 50 રૂપિયા આલ્યા ને, તમે તમારું કામ કરો, ડીશ બનાવો સોના મોના, જે 50 રૂપિયાની ડીશ આવતી હોય.
ઓવે લે તારે ભાઈ ડીશ કેવા હી? જમ્બો જમફળ મસ્ત હી ને?
ડોહા જામફળી હા હા મોડે મસ્ત
તા હું મોળા હી?
તારી તો સ્વાદ જ આવતો નહીં.
ઉભો રે ઉભો રે, લે મસાલો નાખો ભાઈ. હા લે ભાઈ, હવે ખા. મસ્ત હી ને હવે?
50 રૂપિયા પડી ગયા ફીકા ફાંસી.
50 રૂપિયા પડી ગયા.
તાણી યાર 50 રૂપિયા પાછા આલજે, મારે તો નહીં ખાવી આ ડીશ. લે
એ આ જામફળ સમજો, આરે ને મેઠા જામફળ હી, અને તું એમ કે ફીકા ફસી એટલે લે હે.
મને કોઈ સ્વાદ આવતો નહીં, મને મારે 50 રૂપિયા પાછા આલ દે હેડ, મારે નહીં ખાવી આ ડીશ.
એક રૂપિયા પાછો નહીં મળે. આ ડીશ લેવી તો લઈ જા, બરોબર છે ને? હેડ તો થવાથી.
50 રૂપિયા ડોહા મારા પાછા જોવી, ભીખ માગીને કમાણા હું ઈમલીમ નહીં લાવે, 50 રૂપિયા લાય.
ઓ તારી, મફત નું ખાવું એમાંય સારું ખાવું લે હે.
પણ યાર જામફળ બરાબર નહીં.
50 રૂપિયા મારા જોડે ભીખ માગીને લઈ ગયો અને એના એ 50 રૂપિયા લઈને તું મારા જોડે જામફળ ખાવા આલે હે. હું ઉલ્લુ હું લે હે.
પણ જેટલી મહેનત કરી હતી તાન તો ભીખ મળી હતી, મફત ભીખ આલી યાર.
જેના શેતર તો હોય ને એના શેતર જે આ બાના શેતર ના નીકળી પડતો ને કે કોણ પતા ઊંચી જાય સમજો. ઉપર હતી હેઠ.
ડીશ લઈ રહ્યું પેલી.
હવે તો ડીશે આલવી નહીં, ઉપર એમની હેઠ આઈ જજો કે મને છેતરવા આયેલા. અલ્યા હજુ મને છેતરવા વાળા એકે હજુ પેદા થયા નહીં, તું આવી ગયો મને છેતરવા. એ ચલો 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 ચલો, ડીશે જ આલવી નહીં, હો પડી આટલે. એ ચલો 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 ચલો, એ જમફળ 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 જમફળ.
જેવા જોવી એવા ગ્રાહક આવતા નહીં. મને લાગે છે જગ્યા મારે બદલવી પડશે. આજનો દાડી વખત ધંધો કરી લઉં, કાલથી જગ્યા બદલી દ્યો. આ તો બૂમો પાડવા દે. એ ચલો ચલો ચલો, એ જોમફળ જોમફળ જોમફળ, એ 50 રૂપિયાની એક ડીશ. ચલો ચલો.
કાકા, જમફળની લારી ખુલી?
ના, ભજીયાની લારી છે, આ કડે પડી છે ને આરે ઝારો.
એ કાકા, હું દોઢું બોલો યાર, જોમફળની લારી ખુલી એવું કાકી?
આ તો વાસે દેખાતું નહીં, વધડાશો હે.
આ તો પૂછ્યું યાર.
તો જોમફળ જ પડે એક તાણે શું પડ્યું?
ગમે તો અમે ગરાક કેવો યાર, હમી રીતે જવાબ આલવો પડે, વાત કરો હતી.
પણ ઘરે ઘર દોઢો હોય તો અમે શું કરે હે?
ગરાક તો દોઢું જ હોય, પણ હું કહું જોમફળ તો ચખાડો યાર.
હા, ચાખવા નહીં, 50 રૂપિયાની ડીશ આવશે. બોલો, કહેતા હોય તો આલુ, ન કે હેડતા થો પછી.
પેલા યાર ચખાડો તો ખબર પડે તમારે જોમફળ ખાટે હી, કડવે હી, ગળે હી.
જોમફળ જેવા જોમફળ આવી, સમજ્યા?
પેલા ચખાડો યાર, ચખાડું તો પડે કે યાર.
કશો વાંધો નહીં, ચખાડી દો ભાઈ.
તો પછી યાર પછી ધંધો થાય, એમને ધંધો થતો છે.
લે ચાખો.
આટલું જ છે કે યાર, આટલું તો ચીબે નહીં યાર.
હા, એટલું જ, એટલામાં સ્વાદ આવી જાય, સમજ્યા? કેવા હી
જોમફળ હારે ચોય લાયા.
હો, ગમે ગમે તો લાયા. તમારે ખાવા હોય તો 50 રૂપિયા આલો, એક ડીશ બનાવી આલું.
અરે યાર ગોમ તો કો, ઈ જઈને લેતા આવું, સસ્તા પડતા હોય તો.
ના, ગોમ આપણે કોઈ નહીં કહેતા.
એવું
ઓ, અમે અમારા ધંધાનો સિક્રેટ રાખીએ.
કેટલા હે ડીશના?
50 રૂપિયા.
50 રૂપિયા.
ઓ હા,
અને આખું જોમફળ લેવું હોય તો?
આખું જામફળ, આખા જામફળ ના 50 રૂપિયા.
એવું
ઓ
જોવું હો.
હા, જોઈ લ્યો.
એટલે આ તારી જોમફળ મારો છે મેઠા હી, જોમફળ ખાવા હી, ગુંજામાં 20 રૂપિયા હી. શું કરવું? કોક આઈડિયા કરવો પડશે. ડોહાન તો બનાવી જોવા છે. હું કહું સારું જોઈને એક જોમફળ કાપો હેડો તાણ.
હા, 50 રૂપિયા લેવા પડશે.
અરે 50 આલુ યાર તાણ.
હા, તો બરાબર. પેલા બોકડા પર બે હેડો, હું હાલ દઉં તમને.
એવું યાર નહીં, આર્યું કાપો.
આર્યું?
ઓવા
હા, કશો વાંધો નહીં, કાપું ભાઈ.
એ આમ તાકો, દોત મજબૂત છે હજી.
હા, એવું?
ઓવા
હા, પડી ના તે વાર રાખજો, જમ્બો જમફળ ખાતર
અરે યાર આવી રીતના દોઢી દોઢી ચીરીઓ નહીં કરવાની યાર.
લે આજો, ડાયરેક્ટ તમને કાપીને હાલ દો ભાઈ.
તાણ યાર. હા એમ આવી રીતના જોમફળ કપાઈ યાર.
મોટા મોટા ટુકડા
મને હાલો ફટાફટ
લે, બની ગઈ ભાઈ. લે,
મસાલો વધારે નાખો યાર.
બધા તો નાખ્યો એમ તો કેટલો નાખું યાર. લે ભાઈ.
હા લાવ.
એ ચલો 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 ચલો, એ જમફળ જમફળ જમફળ.
ઓ બાપા રે, આહાહા. આહાહા. ઓહો. એ કાકા, અરે અરે યાર, ખાણ ઉપડી યાર જબરજસ્ત.
હું સલ્યા એ હવે મસ્તી કર્યા કર, સોનું મોનું ઘેર ઉપર ના 50 રૂપિયા આલી લ્યા.
આ મસ્તી નહીં કરતો યાર, જબરજસ્ત ખાણ આવે ખંજુ.
હું લ્યા ખાણું લ્યા.
ખાણ આવે યાર, ખાણ ઉપડી. આ તમારા જોમફળમાં નક્કી કોક હતું યાર.
હે એ મારા જોમફળ હું ઓગળી ના કરતો, ના તારી ઓગળી કાપી લે ઓળખજે.
અરે અરે યાર, આખા શરીરે ખાણ ઉપડી યાર. નક્કી આ તમે જોમફળમાં કોક મિલાયું લાગે.
ના ના, કોઈ મિલાય નહીં. તું મસાલા માજ માજ કરતો તો મેં તને મસાલા આલે લ્યા.
હા, તો નક્કી થઈ ગયું, આ મસાલામાં કોક છે.
અલ્યા તારી આ મને મારા ઓળશાએ આમ સીધી રીતે આવ્યો ત્યાં કોઈ નતું. જોમફળ કાઢા છે મને ખણ ઉપડી. અરે મને ના હલવા થારી વાત છે.
એ કાકા, એ કાકા, ખાણ ઉપડી યાર જબરજસ્ત, રેવરાતું નહીં યાર, દવાખાને જવું પડશે.
એવું તો હું આવી ગયું છે. હા,
લે હેડો, 108 બોલાવો જલ્દી ફટાફટ.
ના ના, હું 108 ના એમાં પડે એવો નહીં, બરોબર છે. તું ભાઈ
એ યાર ખાણ આવે યાર, ખાણો કી
મારા તારા પૈસા જોતા ને ભાઈ, તું જતો રહેજે વચ્ચે જજે હેડજે.
તો પછી આ દવાખાનાના પૈસા કોણ આલશે યાર?
એ તારા ભોગવવાના જાય.
ના યાર, 100 રૂપિયા મલમ ના હાલો, નકા કેસ કર દઉં પોલીસ સ્ટેશન જઈને હાલો.
અલ્યા તારી મને તો મારા ઓછા 50 રૂપિયાના જોમફળ ખાધા ને મારા જોડે બીજા 100 રૂપિયા માગે મલમ ના આલવા પડશે ને અરે મારા ઓછા પોલીસ સ્ટેશન જઈને કેસ કરશે તો હું હલવાઈ રહ્યો.
કાકા, પૈસા હાલવા શું કરવું બોલો?
આ લે લે લેજે જલ્દી જજે દોડ ઉપર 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 વધી.
જો જોમફળના 50 રૂપિયા ઉધાર રે હો.
હા તું જા, નહીં જોતા જોમફળના 50 રૂપિયા.
આવતા જતા કોક દાળ આલી જાય.
હારું જા હેડ ઉપર.
આ જોમફળ વધુ લઈ જાઉં.
અલ્યા ખરેખર આ એક તો મારું મગજ ખાઈ ગયો અને ઉપરથી જોમફળના પૈસા ના આલે ને ઉપરથી 100 રૂપિયા લઈ ગયો. એવું તો જોમફળ મું આવ્યું છે કે મારો જો ખણવા વળી ગયો આર્યો. મારે ચેક કરવું પડશે. મસાલો નાખીને ચેક કરવા દઈએ, મને ખણ આવે કે નહીં.
મને કોઈ ખન ના આવી હો. છેતરી ગયો હું. અરે મારો ઓળખ્યો. અલે આ તારી પેલો જાય નક્કી. અરે મને છેતરી ગયો. કાલથી આ જગ્યા ઉપર ઉભું રહેવું નહીં. આ જગ્યા મારા બદલવી તો પડશે. આજનો દાડે સુખ શાંતિ ધંધો કરી લેવા દે. એ ચલો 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 ચલો, એ જામફળ જામફળ જામફળ.
ડોહા બાના કેવા બનાયા, 50 રૂપિયાની જોમફળની ડીશ ખાઈ ગયો, 100 રૂપિયા લીધા પાછા, અને 20 હતા એમ ના એમ રહી ગયા ગુંજામાં. ઓનું નામ હન બુદ્ધિની અણી તો થવાય મિલકતના ધણી. ડોહાબાના બરાબર ના છેતરી દીધા. એટલે આ એ ડોહાબાને ખબર નહીં હોય, હું અમારા ગામનો પંચાયત એમ નહીં કહેવાતો હોય. જોમફળ ખાતો ખાતો ઘેર જતો રહું શાંતિ સાથે.
એ ચલો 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 ચલો, એ જામફળ જામફળ જામફળ, એ 50 રૂપિયાની એક ડીશ. એ ચાલો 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 ચાલો, એ જમ્બો જામફળ જમ્બો જામફળ. એ ચાલો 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 ચાલો.
આ વળી નવું લાયા, ચમ પકોડી વેચી વેચીને થાચા ખુ આવી?
એટલે આ કડવાજી, જેના ધંધો કરવો હોય ને એના અલગ અલગ ધંધા હુજી, જેને ધંધો ના કરવો હોય એના ઘેર પડ્યા રહી.
ના ના હારું ભાઈ, હું ભાવ આલે જામફળ?
ડાયરેક્ટ જામફળ નહીં વેચતો, ડીશ બનાવીને વેચું, 50 રૂપિયાની એક ડીશ.
ઓહો, 50 રૂપિયાની એક ડીશ એમ?
ઓ આવો આવો, ખો ખો.
ના ના હારું, તમે તાર વેચી જો, બેઠા કરતી બજાર ભલી. મારે ડીશ નહીં ખાવી હો.
એટલે આવો કે વકરો કરાવો અમન.
ના ના યાર, મારે ડીશ ખાવી નહીં, તમે તાર ધંધો કરે જો.
ચમ પૈસા નહીં ખો?
કલા એવું તો કે આવું જ નહીં, પૈસા નહીં, ભિખારી છે કોઈ ભિખારી? હું સમજી તું અમન. આ જો, આ નહીં પૈસા નહીં, પૈસા નહીં.
તના જોડે માજીન લાયા?
તાર ગોળા મને માગતા નહીં આવડતા.
ડોશી જોડે માજીન લાયા ખો?
ડોશી જોડે લાયા હોય, ડોહા જોડે લાયા હોય, મારા ઘરની પંચાયત તારે જો કરવાના આવે ભાઈ?
એટલે પણ એક ડીશ તો ખો.
કોઈ ખાવી નહીં, આમ તો ખોજ, પણ હવે થમુડદી નહીં ખાવી. તને તું બોલાવાય જ નહીં, બોલતા જ આવડતું નહીં.
ના ખાવે તો કોઈ ને ભાઈ. હા, તને એકલા બોલતા આવડે હે ને, કોળિયા ફાર તેમો કળવા. એ ચાલો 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 ચાલો, એ જામફળ જામફળ જામફળ.
ઓહો, હગા તમે આવો આવો, અમારા ગામમાં ચોહી ભૂલા પડી ગયા.
ઓ અમે આ તો ભાઈ કોમ હતું એટલા આયા હું ચંપુલાલ ને ભેળું થવા જાવું હ.
ચંપુલાલ ના ઘેર જાવું એમ?
ઓવો.
હા તો લે હેડો મારા ઘેર, પછી ચંપુલાલ ના ઘેર જજો.
ના ના, તમારા ઘેર હું પછી આયા, અત્યારે મારે મોડું થાય, ચંપુલાલ ને ભેળું થઈને તરત નીકળી જવાનું હ.
ખરેખર હગા ખોટું ના લાગે તો એક વાત કહું, તમારી આરી ટેવ ખોટી હે. જાણ આવે તને તમારે મોડું થાય મોડું થાય, મોડું થતું હોય ને તો ઘેરથી જ મહેમાન ગતિ કરવા ના નેહરાય.
આ તો મારા અર્જન્ટ કોમ હતું ને ચંપુલાલ નું, એટલા આયા હું.
એટલે તમે મારા ઘેર ચા પાણી કરવા નહીં આવો એમ કહેજો પેલા.
તમારા ઘરમાં એક દાડો ટાઈમ કાઢી સ્પેશિયલ ચા પાણી કરવા આવે બસ.
હગા મહેમાન માટે હું માથું હાલ દઉં અને તમે ભલા મોણા મારા ઘેર ચા પાણી કરવા ના આવો મને દુઃખ ના થાય યાર. લે હેડો, ઘેર ના આવો કોઈ વાંધો નહીં, રોડ ઉપર હેડો ચા પાણી કરાવરાઈ દઉં.
ના ના, મારે મોડું થાય એટલે.
મોડું થાય એમ?
ઓહો, એ તો પછી ટાઈમ કાઢીને ના આવો તાય તમારા ઘેર બસ. હાલ તમારે જાતા ગણજો.
તમે ગમે એવા મારા મહેમાન કેવો, તમે નીમ લીમ ના મેકલાય. ના હોય તો લે હેડો આગળ અમારા ગામનો જોમફળ વાળો ઉભો, બરાબર? ઈ કે તમને જોમફળની ડીશ ખવરાઈ દઉં, હેડો મસ્ત. અને 50 રૂપિયાની ડીશ આલે, તમે ખુશ થઈ જાઓ. આમ ભલા મોણા ચા પાણી ના કરો તો કોઈ નહીં, ડીશ ખાઈ લ્યો હેડો.
તમે ભલા મોડા હાથ પકડો મિલતા નહીં.
તાણી યાર તમે અમાર ઘેર ચોહી આ બાકો, એક તો 12 મહિને 6 મહિને આવો કોક દાડો, એમાંય તમે ઉતાવળમાં આવો ના મેળાવો.
તમારા ઘેર કરવા જ જવું પણ રોટલા ખાય એવું આપવું હું મારા.
હારું રોટલા ખાયા એવા આવો તાણ આવજો. હાલ તો હેડો.
હાલ હડો.
જામફળ જામફળ જામફળ, એ ચાલો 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 ચાલો.
કંડાળ એક ડીશ બનાવજો મહેમાન ઓલે.
આવ. ઓહો, હમણાં તો સણા ભણા બોલતા હતા ને, હવે તમે આયા ડીશ લેવા?
ભલા મોણા મહેમાન સી મહેમાન યાર, મહેમાન આગળ ચો આબરૂ કાઢો, ડીશ બનાવો તમે.
મહેમાની એક ડીશ ના 50 રૂપિયા.
હુવા 100 રૂપિયા ચમ નહીં, તમે ડીશ બનાવો ને ભલા મોણા.
આજે હું તો બનાવી દઉં, મારે તો કમાવાનું જ છે. લ્યો તાણ ભાઈ
મહેમાન ખો તમે જોમફળ.
એ
તમારા.
લાવજો, મુએ ઉભો રહીને શું કરું ભલા મોણા, લાવ મુએ ખાઉં.
લ્યો તાણ,
મસાલો નાખો.
લ્યો ભાઈ. બનાવું
હાવ મહેમાન ખાઈ બનાવો તમે તાર
બનાવું.
બનાવો. મહેમાન ને શું પૂછો ભલા મોણા.
એ મહેમાન, હાથ નહીં નાખવાનો મારા ધંધા પર એવી રીતે જો તમને કહી દઉં, નકા ટપ્પુ છે, હાથ હોય મેલીને જવું પડશે.
મહેમાન અરે બા, મહેમાન છે મહેમાન યાર.
પણ યાર મારા ધંધા પર હાથ નાખી ના ચાલે ને યાર. એ માજી લે શું હતો આવે?
મહેમાન
મારી વાત વાપરો, આવી રીતે હાથ ના નાખો. આ ડોહ થોડો રે ને મગજનો ફરેલો, તમારે જોતું હોય ને મને કહેવાનું.
પણ આ મસાલો લગી લગી નાખે મને ગમતું નહીં.
એ તો ધંધાવાળા માણસો એવા જ હોય ભલામણ, આવી રીતે હાથ નહીં નાખવાનો હો.
એ સારું નહીં.
બનાવો તમે તાર, મહેમાન ખુશ થઈ જવા જોવી.
હા બનાવ બનાવ હો.
મહેમાન ખો હજી બીજી બનાવ તમારા માટે. ઓ મહેમાન તો કોઈ ખાતા જ નહીં. ખોકી ખો મહેમાન, જો આ બીજી ડીશ તૈયાર થઈ ગઈ,
લ્યો બનાવો બીજી.
બનાવો. મહેમાન ખાઈ એવા. આમ તો બા મહેમાન ને ઘેર ચા પાણી કરવા લઈ જવા હતા, પણ મહેમાન ને મોડું થતું હતું એટલે હું કહું અમારા ગામના નાસ્તા વાળો ઉભો એ કન તમને આ જોમફળની ડીશ ખવડાવી દઉં.
હા હા મેમ
મહેમાન મસાલો નાખવા આવજો.
મસાલો ન ખવડાવો બા, ઢગલો કરજો વાના.
ઓહો,
લ્યો ભાઈ. હા ભાઈ, ભાઈ માજી લો તો યાર મને થોડો હરખ રહી.
લે ખો. એ તો કહી દીધું યાર, તમે હું ટોક ટોક કરો આખો દાડી.
ના ના કેવું પડે.
હા.
મહેમાન ખાજો, બીજી ડીશ તૈયાર થાય.
હા હા, ખાવાનું જ છે.
લ્યો.
મેલો.
બનાવો બીજી.
હાલો બારો, કેટલી ડીશો છે?
ચાર.
ક્યારથી? હાલો બારો, ખાઈ લેવા દો પછી વિચારીએ.
હા હો.
મહેમાન તમે તો યાર કોઈ ખાતા જ નહીં, ખોકી ખોઈ યાર.
હા, ખાવું જ છું, શું કરું?
આ ડીશ પડી જો તમારા માટે હજી. ચા પાણી કરી નહીં એટલે હાટું વાળવું પડશે ને મારે યાર.
તો મસાલો નખાવડો.
લે ભાઈ, લે ભાઈ, હવે બનાવો ડીશ.
મસાલો આલજો.
બનાવી દો.
હા કોણથી ના હોય હાચું કઈ? હારું હારું હેડ હું આવું. એ હા મહેમાન ઘડીક ઉભા રહેજો, હું આવું.
એ આવો.
અલ્યા હેડ્યો હેડ્યો.
લ્યો તાર મહેમાન, આ ડીશ તૈયાર થઈ ગઈ.
હા, મેલો.
આ ડીશ પડી, બીજી બનાવો.
ના ના, બીજી નહીં બનાવી, ચાલશે.
પાંચ ડીશ થઈ હો.
એ
એ ચાલો ચાલો ચાલો, એ જામફળ જામફળ જામફળ, જમ્બો જામફળ જમ્બો જામફળ.
ખાતો ખાતો હેડી જાઉં, ખાતો ખાતો હેડી જાઉં.
હા, અને મહેમાન પૈસા
પૈસા પેલા મહેમાન આલશે અમાર કડવોજી.
ક્યાં મહેમાન? એ કરવો એટલે આ મહેમાન કડવો તમને ચોય દેખાય છે, જોજો તમે.
ઓવા.
હે
એ આ બાજુ જેમ કે હું આવું એમ કઈ ના જે.
મહેમાન, તમે એનું થયું એમ કેજો.
એ અમાર હગા થઈ.
તમારા હગા થઈ રહ્યા?
ઓવા.
તમારા હગાના વાદે રહેતા ને નકા બૈડા તોડાઈ રહ્યા હો.
ચમ
એ તો એક નંબરનો કલરિયો છે અમારા ગામનો કડવો, સમજ્યા?
કલરિયા હે કડવોજી?
ઓવા, તમે છેતરીને જતા રહ્યા. લાવો હેડો, એક ડીશ ના 50 રૂપિયા, પાંચ ડીશો કાઢી 250 રૂપિયા લાવો.
એ તો એ આલસી, હું નહીં આલું.
ના મહેમાન, તમારે જ આલવા પડશે, નકર મેળ નહીં આવે. હું તો છો ને પૈસા લીધા વગર કોઈ નહીં જવા દેતો. પૈસા કાઢો.
કેટલા થયા કો?
હા, 250.
કેટલા થયા? 250 ને?
ઓવા.
લો, આ 100 રૂપિયા પકડો અને બીજા વળતા આલુ 150 રૂપિયા હો, મારા હગા ઘેર જઈને આવીને.
ના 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 ના, એ મેળ ના આવે.
મારે પણ બીજા પૈસા નહીં.
એ હું કરું?
અમાર ચંપુલાલ નહીં હગો, ઈવન જોડે અમારે પૈસા લેવા જવાનું હો.
તમારા હાગો હો, આખું ગોમ રહ્યું બરોબર છે, એ માન નહીં જોવાનું. 250 રૂપિયા હાલો, બીજી વાત છોડો. ઓય બેસી જાઓ.
પણ મારા જોડે પૈસા નહીં, બીજા ચોઈ લાવું હું?
ગમે તે પૈસા લાવો. આ તમે પોટ ડીશો ખાધી વાત કરો.
આ 100 રૂપિયા પડે, તમારે લેવા જ લો, બીજા વળતા હું આલું 150 રૂપિયા.
ના ના, એ મેળ નહીં આવે ને.
તમારે જોડે પૈસા નહીં, બે ડીશો પાછી લઈ લો તાર.
ના, પૈસા તો હાલવા જ પડશે. તમારા આગળ પાછા બોલાવો કે તો પૈસા લાવો.
મારા ઘર નંબર હે કડવાજીનો, ફોન કરો તો આવશે.
ના ના, હું લે કરું, કરો તમે.
ચંપુલાલનો નંબર હે,
મારે એ ચંપુડા બંપુડા અંગત વ્યવહાર રાખવો નહીં. ડીશો કરે ગાધી, તમે ગાધી, હું તમને ઓળખું.
પણ મારે પૈસા ને 100 રૂપિયા જ પડે, તમારે લેવા તો કહો.
ખરેખર મારે શું કરવાનું? તમે મહેમાન છો એટલે જવા દઉં છું, નકર મારા ગોમના હોત ને આ તળાવમાં નાખીને મહી નાખોત.
ના ના, આવું ના કરે.
ઉપડવા જઈ.
એ હારું, આ બે ડીશો લઈ જાઓ, વળતા 150 રૂપિયા લઈ જાઓ હો.
હા, પૈસા લઈ જજો.
એ હારું.
જોડો. ખરેખર આ કરવા મારા ઓળખ્યો કલરિયો હગાને ફસાઈને નાહી ગયો. શું કરવાનું હવે? આ હગો પૈસા 150 રૂપિયા લઈને આવી તો બરોબર છે, નકર નુકસાન જ છે. એ ચલો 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 ચલો, એ જોમફળ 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 જોમફળ.
અલ્યા તારી મારા હગાને શું કરવાનું? હગો કે ખાજો ગોવિંદજી ખાજો, પછી તો પાછા લમણો કરવા ના રહ્યા, ઊભી પૂંછડી રે ફોન આ દોડ્યા હી અને મને લેવા ખાવા 250 રૂપિયાની લમણા આવી. હે, અહીં મારે શું કરવાનું? અહીં મારા ચંપુલાલ હગા જોડે મારે 200 રૂપિયા ઉછીના લઈ અને 150 રૂપિયા વખત ભરવા પડશે. અહીં મારા હગા જોડે જઈ અને મારા પૈસા માંગવા પડશે કે હગા ઉછીના પૈસા આલો, પછી હું તમને પાછા આલે. લાઈ મને જવા દે હગાને ઘેર.
એ ચલો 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 ચલો, એ જોમફળ જોમફળ જોમફળ. એ ચલો 50 રૂપિયાની એક ડીશ. એ ચાલો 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 ચાલો, એ જોમફળ જોમફળ જોમફળ, એ જમ્બો જોમફળ જમ્બો જોમફળ. એ 50 રૂપિયાની એક ડીશ. ચાલો ચાલો ચાલો, એ આવો આવો.
ઓવા આયા. લાવજો, એક ડીશ બનાવજો.
50 રૂપિયાની એક ડીશ હો.
ભલે કરી 50 રૂપિયા હાલ દઈએ.
હા, બનાવી દો હો હાલ જ. એ ચાલો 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 ચાલો.
એક ડીશ આખો લઈ આપવા દો.
હા હા, મુંબઈ થી.
ચોથી લાયા? મુંબઈ થી લાયા?
ઓ હા,
વેપાર કરવા માટે લાયા?
ઓ સ્પેશિયલ વેપાર કરવા માટે. એ ચાલો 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 ચાલો, જમફળ જમફળ જમફળ. એ ચાલો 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 ચાલો, જમફળ જમફળ જમફળ. એ 50 રૂપિયાની એક ડીશ. એ ચાલો જમ્બો જમફળ જમ્બો જમફળ. એ ચલો ચલો ચલો, એ જમફળ જમફળ જમફળ, જમ્બો જમફળ જમ્બો જમફળ. એ 50 રૂપિયાની એક ડીશ. ચાલો ચાલો ચાલો.
મજા આવી ગઈ હો જામફળ ખાવાની.
મજા આવી ગઈ ને?
હવ.
બસ તાન ગ્રાહક ખુશ એટલે આપણે ખુશ.
કેટલા પૈસા લેવાના એ કોઈ હેડો.
100 રૂપિયા.
અરે હાલ તો 50 બોલ્યા.
એક તમારી ડીશ, એક તમારા છોકરાની ડીશ.
ચિયો મારો છોકરો?
હાલ તો એ
એ મારો છોકરો નહીં યાર.
એટલે હું તમારો છોકરો નહીં, તમે તો સાયકલ પર બિહારી લઈને તો આયા હે.
હું સાયકલ ઉપર ચમ બિહારી લઈને આવ્યો ખબર છે?
હા,
અભળો
એ ડોહા બા, ઉભા રહો, ઉભા રહો.
શું કામ છે?
આ હાઈવે સુધી લઈ જાજો મન.
હાઈવે સુધી આબુ છે એમ?
હા
તે હમા આયા તો વૈકણ આવતા
હા, હેઠતો આયો તો.
ચમ આયા તો હેડ તો તે
મારા કાકા ખેતરમાં ટિફિન આલવા આયો તો.
એવું છે એમ ને?
હા,
હાઈવે ઉપર જવું હે? એક કામ કર, પેલા થોડો ધક્કો મારી આ ઢાળ સુધી સાયકલ ચડાવી દેવા દે અને પછી હું તને બેહારું, બરોબર? ધક્કો માર, પેલા માર ધક્કો. હા બોરે, બસ હવે આગળ બેસી જા લે હેડ.
આ બહાર બેહવાનું હન.
ના ના, એ સ્ટેન્ડ તૂટી ગયેલું હે. હા બસ બેસી જાય. એટલે બેહારીને લઈને આવ્યો. ઓહો,
પણ એ મારે નહીં જવાનું ભાઈ,
ચમ તમારે નહીં જોવાનું એટલે?
તમે લઈને આયા એટલે તમારે જ પૈસા આલવાના, સમજ્યા?
ના ના, હું તો મારી ડીશ ના પૈસા આલું, એની ડીશ ના પૈસા હું ના આલું. તમે તાર જઈને લઈ આવો.
ના ના, 100 રૂપિયા લીધા વગર હું હજી જવા નહીં દઉં તમને.
હું તો 50 રૂપિયા આલવાના હું. એને ડીશ નો ઓર્ડર આલ્યો તો એના જોડે પૈસા લેતા આવો, જો જતો હશે રોડ ઉપર.
અરે મને થોડી ખબર હતી કે તમે એના રસ્તામાં બિહારી લઈને આયા છો. હે
હા તો એમ તો ભલા માણસ થોડા કોઈ બિહારી લઈને આવું એટલા બધા કોઈ મારા જ માણસો હોય હે?
એમ નહીં, એ તમારા આંગા સાયકલમાં બેહીને આવ્યો તો કોઈક બીજો હું વિચારે લે, હે તમારો છોકરો છે એ વિચારે બીજું કોઈ?
અલ્યા મેં તો ખાલી એની મદદ કરી છે યાર. એના રોડ સુધી જાઉં તું, મેં કીધું બિહાર તો જો તાણી હું તને.
ના ના, મારે એ જોવાનું નહીં. 100 રૂપિયા લાવો હેડો, બીજી વાત છોડો.
હું તો 50 રૂપિયા આલું, લેવા હોય તો બોલો.
100 રૂપિયા લાવો પછી ને ટોપી ફેવરી નાખ્યો તારી.
વાહ તારે એમાં હની દાદાગીરી કરી લે તું હે?
દાદાગીરી કરવી જ પડે કે લે હે? આ જોમફળની ડીશો ખાઈને પૈસા હાલતા જોર આવે હે?
હા તો હું મારી ડીશ ના તો પૈસા આલવા તૈયાર હું, એની ડીશ ના પૈસા હું થોડો આલું લે.
100 રૂપિયા લેવામાં આવશે, બરાબર છે? એક રૂપિયો ઓછો નહીં લઉં.
50 રૂપિયા આલુ, લેવા હોય તો બોલ.
50 રૂપિયા નહીં, 100 રૂપિયા લેવા પડશે તારે.
50 રૂપિયા આલુ.
100 રૂપિયા લેવા પડશે.
હો નહીં 50 આલુ.
એટલે એ ખાપો વાપરાતું નહીં લે, એ બેરો થઈ ગયો એ
આટલો બધો તાળું કે નહીં? અને મોને મોને બોલ બરાબર ને, કાર લારીને બારી તારી ઊંધી નાખી હમણાં હોય.
લારી ઊંધી નાખે.
ઓવા
હા તો ડાર જો ખબર પાડ દો હમણાં તને ઉપાડી પસાડું કે નહીં લે?
લે ડાળે.
લારે આ ચમ અડાડેલ હતી?
વાહ તારે, એક તો તું અમારા ગોમના શેમાળામાં ધંધો કરવા આવી બહારથી અને પાછો એમાંય દાદાગીરી કરી એમ?
એટલે એ મને કોઈની બીક લાગતી નહીં, સમજો. તું 100 રૂપિયા લાવે છો ને મનો.
100 રૂપિયા ને 50 રૂપિયા આલું, તારે લેવા હોય તો બોલ. આમ તો 50 રૂપિયા હું તને ના આલો, પણ મેં તારા જોમફળ ખાધા ને એટલે ખાઈને કદી પૈસા બાચી ના રખાય, હાલ દેવા પડી એટલે 50 રૂપિયા આલું.
50 રૂપિયા નહીં, 100 રૂપિયા જોવી.
100 રૂપિયા તો નહીં મળી, 50 આલું બોલ.
100 રૂપિયા હાલવા પડશે તારે, 50 રૂપિયા મારા નહીં જોતા.
નહીં જોતા ને?
ના, 100 રૂપિયા હાલવા જ પડશે તારે.
કશો વાંધો નહીં. આમ તો 50 હાલવા તૈયાર થતો હતો, પણ હવે તો મારા ડીશના 50 રૂપિયા તને નહીં હાલવા જા.
ઓ એટલે તું ખાઈ અરે તું એ પેલું એ બોલે એમ ને.
ઓવા નહીં હાલવા, નહીં હાલવા. તને 50 રૂપિયા હાલવામાં તૈયાર થવું તો તારા 50 રૂપિયા લેવા નહીં, 100 રૂપિયા લેવા તે મારા 100 રૂપિયા નહીં હાલવા જા, કે 50 રૂપિયા નહીં હાલવા જા.
નુગરા ખાઈને જૂઠું બોલી લે હે,
એટલે હાથ કુના ઉપર ઉપાડેલા તે?
તારા ઉપર ઉપાડ્યો.
હા.
હા, મારું 500 પાટણ. હા.